વલસાડના જર્જરિત રસ્તાને લઈને રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીએ આપ્યું નિવેદન. વલસાડ ખાતે ગણપતિજીના દર્શન અર્થે આવેલા રાજ્યના ગૃહમંત્રી હર્ષ સંઘવીને જર્જરિત થયેલા રસ્તાઓ અંગે પત્રકારોએ પ્રશ્ન પૂછતા હર્ષભાઈએ આશ્વાસન આપ્યું હતું અને ગુજરાતના ચીફ મિનિસ્ટર ભૂપેન્દ્રભાઈ પટેલને સંબંધિત અધિકારીઓને તાત્કાલિક રસ્તા રિપેર કરવાની સૂચનાઓ આપી દેવામાં આવી છે. ત્યારે પ્રજાએ માત્ર આશ્વાસનના સહારે તકલીફ ભોગવવાની તે વાત સ્પષ્ટ થઈ છે. બીજી તરફ આવનારા દિવસોમાં આનંદ ચૌદસ આવી રહી છે, જેમાં ગણેશજીની મોટી મૂર્તિઓને ભારે વાહનોમાં વિસર્જન કરવા માટે લઈ જવામાં આવશે. સાથે ડીજેના મોટા સ્પીકરો પણ મોટા વાહનોમાં લઈ જવામાં આવશે. તેવામાં જર્જરિત રસ્તાઓને લઈને કોઈ અનિચ્છનીય બનાવ બને તો તેના માટે જવાબદાર કોને ગણવા તેવી પણ ચર્ચાઓ લોકોમાં ચાલી રહી છે. ત્યારે વલસાડની પ્રજાએ હજુ પણ રસ્તા રિપેરિંગની રાહ જોવી પડશે તે વાત નક્કી છે.
જે રીતે વલસાડ જિલ્લાનું પરબ છે તેના વિશે.
આજે વલસાડ જિલ્લાના ધરમપુર અને વલસાડ નગરમાં વિઘ્નહર્તા દેવતા પૂજ્ય ગણપતિજીના ચરણોમાં વંદન કરીને અનેક મંડળો પર આજે દર્શન કરવાનો અવસર પ્રાપ્ત થયો. ભારતીય જનતા પાર્ટીના સૌ શીર્ષ નેતૃત્વ જોડે અનેક મંડળના આગેવાનોને, મારી માતાઓને, વડીલોને ગણપતિજીની સ્થાપના જોડે જોડે સામાજિક સંકલ્પ દર વર્ષે કઈ રીતે લેવાય અને એ સામાજિક સંકલ્પ પર કામ કઈ રીતે કરી શકાય તે માટે સૌ લોકોને અપીલ કરી. સૌ માતાઓએ ડ્રગ્સના દૂષણ સામે લડવા માટે આશીર્વાદ આપ્યા અને સાથે સાથે સૌ માતાઓએ અને વડીલોએ સંકલ્પ લીધો છે કે પોતપોતાના ફલિયામાં, પોતપોતાના વિસ્તારમાં આ દૂષણની સામે લડવા માટે હંમેશા સહયોગી રહેશે. ગુજરાત સરકારની દાનવોની સામેની લડાઈમાં માનવોની જીત જરૂરથી થશે.
અત્યારે જે રીતે ચોમાસાને લઈને બિસ્માર રસ્તાઓ છે એને લઈને શું કહેશો?
હું ગણપતિજીના દર્શન અર્થે અહીંયા આવ્યો છું અને આ વર્ષે ગુજરાતમાં એક સાથે ઇતિહાસમાં પહેલી વાર આટલો બધો વરસાદ એક સાથે પડ્યો છે. કાલે મુખ્યમંત્રીજીએ બધા જ લોકોને, અધિકારીઓને આ બાબતે તાત્કાલિક વરસાદ બંધ થઈ ગયાના કારણે ઝડપથી આ બધા જ રસ્તાને રિપેરિંગ ઝડપથી કરવા માટેની સૂચના આપી છે અને એ કામગીરી ઝડપથી ચાલે છે. આવનારા ગણતરીના દિવસોમાં બધા જ રસ્તા ફરી એકવાર બરાબર હશે.